ભાવનગર શહેરમાં આજે વહેલી સવારે GST વિભાગની ટીમ પાન મસાલાનું હોલસેલ વેચાણ કરતા વેપારીઓને ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે અને રોકડ વ્યવહાર, સ્ટોક મેન્ટેન સહિતની ચકાસણી કરવામાં આવી રહી છે. બનાવની જાણવા મળતી મુજબ ભાવનગર શહેરમાં GST વિભાગની ટીમે શહેરના દાણાપીઠ વિસ્તારમાં આવેલ નાનભા શેરીમાં ઓમાર્ક કોમ્પ્લેક્સમાં શ્રી સાઈનાથ સ્ટોર નામની પાન મસાલાનું હોલસેલ વેચાણ કરતા વેપારીની દુકાનમાં GST ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. જ્યારે મીઠાવાડી ગલીમાં આવેલ હોલસેલર મોહનભાઈ એન્ડ સન્સને સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. સવારથી જ GST team કામગીરી હાથ ધરતા વેપારીમાં આલમમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
મીડિયમ છે. હાલ અંદર.